નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ડીસામાં થયેલ ઘટના બાદ mahisagar વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે અને lunawada પ્રાંત દ્વારા કાર્યવાહી કરીને વગર મંજૂરીએ ઇન્દિરા મેદાનમાં ચાલી રહેલો આનંદ મેળો બંધ કરાવવામાં આવ્યો હતો. ડીસામાં થયેલ ઘટના બાદ mahisagar જિલ્લામાં વહીવટીતંત્ર સફાળું જાગ્યું અને ત્રણ દિવસે ચાલેલો આનંદ મેળો બંધ કરાવવામાં આવ્યો. આ મેળામાં જુદી જુદી રાઈડો, ખાણીપીણીની દુકાનો વગેરે આવેલી છે. ઈદના તહેવાર પર દિવસ રાત ત્રણ દિવસ આ મેળો ચાલ્યો. જો કે ડીસામાં થયેલ ઘટનાથી સફાળા જાગેલા mahisagar તંત્ર દ્વારા ગત મોડી રાત્રિએ આ મેળાને બંધ કરવાની સૂચના આપી હતી. lunawada પ્રાંત અધિકારી ઉમેશ શાહના જણાવ્યા અનુસાર આ મેળા માટે આયોજકો દ્વારા મેળાની પરમિશન માટે અરજી કરેલી હતી, પરંતુ જિલ્લાની કમિટી બનાવેલી છે જેના હેડ આરએનબી અધિકારી છે અને તે માટે જરૂરી સર્ટિફિકેટ અને ફાયર એનઓસી જે વડોદરાથી મેળવવાની રહે છે તે મેળવેલી નથી, જેને તાત્કાલિક અસરથી બંધ કરી દેવાની સૂચના આપી છે. જો કે ત્રણ ચાર દિવસ જે વગર મંજૂરીએ મેળો ચાલ્યો તેનો રિપોર્ટ મામલતદાર કક્ષાએથી મંગાવવામાં આવ્યો છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. જો કે તહેવારોને અને રજાઓને અનુલક્ષી આનંદ મેળામાં કમાણીની આશાએ આયોજન કરનારા આયોજકો તેમજ ભાડું આપીને સ્ટોલ અને રાઇડનું આયોજન કરનાર માલિકો મુશ્કેલીમાં મુકાયા છે.
અ, આનંદ મેળા યોજવાની પરમિશનની અરજી અત્રેની કચેરી મળેલ હતી, પરંતુ અ, જે R and B executive engineer સાહેબ છે, જેના અધ્યક્ષસ્થાને કમિટી બનાવવામાં આવી છે કે જિલ્લામાં તમામ પ્રવૃત્તિઓને જે પરમિશન આપે છે, એને હાલ સુધી કોઈ પણ પરમિશન મળી નથી. એના કારણે આપણે અ, આપણને જાણ થતાં આપણે આ આનંદ મેળો હાલ પૂરતું સ્ટોપ કરવામાં આવ્યો છે. અ, અગાઉ જો પરમિશન વગર જેટલા દિવસ મેળો ચાલવામાં આવ્યો છે એનો રિપોર્ટ આપણે મા- અ, મામલતદાર કક્ષાએથી માંગવામાં આવ્યું છે આજરોજ, અને જો અ, કંઈ પણ પગલાં લેવામાં આવશે એ વિચારણામાં હશે.